નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, બે લવિંગ ગ્લાસમાં નાખી દેજો, શત્રુ ખતમ, તેનું કરેલું કરાયેલું પણ ખતમ. તો બે લવિંગ ગ્લાસમાં નાખતા જ દુશ્મન પૂરી રીતે પરાજિત થઈ જશે, તમારા જીવનથી દૂર થઈ જશે. જ્યારે બે લવિંગ ગ્લાસમાં નાખીને ખૂબ જ નાનો ઉપાય તમે કરો છો, તો આજની વિડીયોમાં એવો ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ જેને કરવા માત્રથી તમારા દુશ્મન જડથી સમાપ્ત થઈ જશે અને ચાહીને પણ તમારું કંઈ બગાડી નહીં શકે, કારણ કે લવિંગ સાધારણ નથી. લવિંગ શિવ અને શક્તિનું સ્વરૂપ હોય છે. લવિંગની અંદર ચમત્કારિક દૈવી શક્તિઓ પણ જોવા મળે છે, કારણ કે તે શિવ અને શક્તિનું સ્વરૂપ છે. એવામાં લવિંગનો ઉપાય તમારા શત્રુ અને દુશ્મનને પૂરી રીતે પરાજિત કરશે અને ક્યારે પણ તમારા દુશ્મન તમારી સામે માથું ઊંચકવાની ભૂલ નહીં કરે. મતલબ જે લોકો તમારા જીવનમાં પૂરી રીતે ઉથલપાથલ મચાવી રહ્યા છે, કોઈ પણ રીતે જો શત્રુ તમને પરેશાન કરી રહ્યા છે, ભલે તે ગુપ્ત શત્રુ હોય કે એવા દુશ્મન જે સામેથી તમને ડરાવે છે, ધમકાવે છે, તમારો વેપાર ખરાબ કરવા માંગે છે અથવા તો વેપારને ખરાબ કરી રહ્યા છે, કોઈ પણ રીતે દુશ્મન જો તમને પરેશાન કરી રહ્યો છે, તો આજની વિડીયોનો ઉપાય તમારા દુશ્મન પૂરી રીતે પરાજિત કરી દેશે, દુશ્મનની અક્કડ કાઢી દેશે. એવો ઉપાય આજની વિડીયોમાં લઈને આવ્યા છીએ, જેને દરેક વ્યક્તિ કરી શકે છે અને એવો લવિંગનો આ ઉપાય છે જેમાં તમારો કોઈ પૈસો ખર્ચ થવાનો નથી. ઘરે બેઠા તમે તમારા જીવનથી દુશ્મનને પૂરી રીતે પરાજિત કરી શકો છો. અને જુઓ, આજનો જે લવિંગ અને પાણીવાળો ઉપાય છે, એવું સમજી લો કે ઉપાય તમારા ભાગ્યને ચમકાવશે અને દુશ્મનથી પણ તમને છુટકારો અપાવશે, કારણ કે ઉપાય ભગવાન કાળભૈરવથી સંબંધિત છે, જે ભગવાન શિવનું જ રૌદ્ર સ્વરૂપ છે અને તમારા દુશ્મન થરથર કાંપે છે જ્યારે તેમના શરણમાં આવીને તમે તેમના ઉપાય કરી લો છો. તો તમારો શત્રુ ચાહે ગમે તેટલો પાવરફુલ હોય, ગમે તેટલો તાકાતવર કેમ ના હોય, અને શત્રુ ચાહે ગમે તેટલો મોટો જાદુ ટોનો તમારા ઉપર કરાવી રહ્યો હોય અથવા તો કરાવવાનો પ્રયાસ કરી રહ્યો હોય, અથવા તો તમારા શત્રુએ તમારા ઉપર કોઈ પણ કાળો જાદુ કરાવી દીધું હોય, કોઈ પણ પ્રકારનું, જેમ કે તમારા વેપાર પર કરાવી દીધું. તમે જોઈ રહ્યા છો કે પહેલા જે વેપાર ખૂબ જ સારો ચાલતો હતો, આજે તમારું તે કામ, તમારો વેપાર ખરાબ થતો જાય છે, અથવા તમે પહેલા તો ખૂબ જ વધારે પૈસા કમાતા હતા, ધન તમારી પાસે આવતું હતું, પરંતુ ધીરે ધીરે કરીને તમારી પાસે ધન આવવાનું પણ બંધ થતું જાય છે, અથવા તમે કોઈ કામ કરો છો, તમારું તે કામ બનતું જ નથી, કોઈને કોઈ અડચણ કે રૂકાવટ વારંવાર તેમાં કામમાં આવી રહી છે.
તો આજનો આ ઉપાય તમને ખૂબ લાભ આપવાવાળો છે, કારણ કે આ ઉપાયને કરવાથી જેવો જ શત્રુનું બ્લેક મેજિક, જાદુ ટોનો હટશે, કોઈ પણ તાંત્રિક ક્રિયા જે તમારા શત્રુએ તમારા ઉપર કરાવી રાખી છે, જેવી જ તે હટશે ને એક જ વારમાં તમારું કામ બની જશે. તો જુઓ, આ એક એવો ઉપાય છે જે શત્રુને પણ તમારા જીવનથી દૂર કરે છે, શત્રુના બ્લેક મેજિક, તેના જાદુ ટોનાને પણ દૂર કરે છે. બીજી વસ્તુ, શત્રુ જો તમારા ઉપર કંઈ પણ કરાવવાનો પ્રયાસ કરશે તો તે વસ્તુ તમારા સુધી પહોંચશે જ નહીં, કારણ કે અહીં તમારી રક્ષા સ્વયં ભગવાન કાળભૈરવ કરે છે. અને જુઓ, જ્યારે તે કોઈની સાથે આવે છે ને પોતાના ભક્તની સાથે આવે છે, સમજી લો કે સાક્ષાત કાળ પણ આવીને તેનું કંઈ બગાડી નથી શકતો. હવે વાત કરી લઈએ ઉપાયની. તો વિડીયોમાં આગળ વધીએ, ઉપાયની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમે મહાદેવના સાચા ભક્ત હોવ તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. તો જુઓ, આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે, મતલબ સ્ત્રીઓ પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે. હવે આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે શું લેવાનું છે? જુઓ, બે લવિંગ અહીં તમારે લેવાની છે. લવિંગ કેવી? એકદમ સાબુત, ખંડિત ના હોય, તૂટેલી લવિંગ ના હોય. લવિંગની ઉપર ફૂલ લાગેલું હોવું જોઈએ. તમે જોયું હશે જે લવિંગ હોય છે તેના પર એક ફૂલ જેવું બનેલું હોય છે. તો આ રીતે જોઈને તમારે લવિંગ લેવાની છે, બે લવિંગ લેવાની છે, એકદમ સાબુત સી. એક તમારે લેવાની છે કાળા રંગનું માર્કર પેન. અહીં જેલ કે બોલ પેન તમારે નથી લેવાની, માર્કર પેન જ લેવાની છે. માર્કર પેન ચાહે કોઈ પણ હોય, લેવાની માર્કર પેન જ છે, કારણ કે લવિંગની ઉપર જે જેલ પેન છે અને બોલ પેન છે તે તે સારી રીતે નહીં ચાલી શકે, એટલા માટે માર્કર લો, તે સારી રીતે ચાલશે. આની સાથે એક કાચનો ગ્લાસ લેવાનો છે અને કાચના ગ્લાસમાં તમારે પાણીથી ભરવાનો છે, એટલે શુદ્ધ જળ તેની અંદર તમારે ભરવાનું છે. હવે આ બધી સામગ્રી લઈને તમારે તમારા ઘરના કોઈ પણ શાંત સ્થાન પર બેસી જવાનું છે. જેમ કે ઘરમાં કોઈ રૂમ હોય જ્યાં વધારે કોઈ આવતું જતું ના હોય, ત્યાં તમે આ ઉપાય કરી લો, અથવા ઘરમાં બીજી કોઈ એવી જગ્યા હોય, કોઈ પણ એવી જગ્યા, ત્યાં પર પણ તમે આ ઉપાય કરી શકો છો. બસ આ ઉપાય જ્યારે તમે કરશો, કોઈ તમને રોકે ટોકે ના, કોઈ ડિસ્ટર્બ ના કરે, બસ આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. તો જુઓ, સૌથી પહેલા તમારે શું કરવાનું છે?
જે બે સાબુત લવિંગ છે અને જે સામગ્રી તમારી પાસે છે, મતલબ પાણી છે, લવિંગ છે, માર્કર છે, આ બધી વસ્તુઓ લઈને ઘરની દક્ષિણ દિશા તરફ મોં કરીને તમારે બેસવાનું છે, એટલે સાઉથ ડાયરેક્શનમાં. હવે જુઓ, બંને લવિંગની ઉપર તમારે શત્રુ લખવાનું છે. શું લખવાનું છે? શત્રુ. શત્રુ નામ અહીં પર ના લખો. જુઓ, નામ લખવાથી શું થાય છે. જો તમે નામ લખશો તો તમારો એક કે બે જ શત્રુ જે છે પરાજિત થશે અને તમારા જીવનથી દૂર થશે. શત્રુ લખશો તો જે ગુપ્ત શત્રુ છે અથવા જે સામેથી તમને પરેશાન કરી રહ્યા છે, બંને જ શત્રુ જીવનથી દૂર થઈ જશે, ક્યારે પણ તમને પરેશાન નહીં કરે. તો બંને લવિંગની ઉપર શત્રુ અને શત્રુ, એટલે બે વાર શત્રુ શત્રુ બંને લવિંગની ઉપર તમારે લખવાનું છે. એક લવિંગની ઉપર એક વાર શત્રુ, બીજી લવિંગની ઉપર એક વાર શત્રુ. અને જ્યારે તમે આ ક્રિયા કરી રહ્યા હશો ત્યારે પાણીનો ગ્લાસ ભરેલો તમારી સામે રાખેલો હોવો જોઈએ. આ વસ્તુનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. પહેલા જ ગ્લાસમાં પાણી ભરી લો અને તમારી સામે રાખી લો. હવે જુઓ, જ્યારે બંને લવિંગની ઉપર તમે શત્રુ શત્રુ લખી દેશો, બંને લવિંગ તમારે ઊંધા હાથની હથેળી પર રાખવાની છે અને પછી તમારે બોલવાનું છે, એટલે એક શબ્દ અહીં તમારે બોલવાનો છે. તમારે એકસો આઠ વાર, એકવીસ વાર કે એકાવન વાર બોલવાનું છે જય કાળભૈરવ. તો ભગવાન કાળભૈરવનું તમારે અહીં ધ્યાન કરવાનું છે, જે ભગવાન શિવનું જ રૌદ્ર સ્વરૂપ છે. ત્યારબાદ જ્યારે તમે બોલી દેશો, ચાહે એકવીસ વાર બોલવાનું હોય કે એકાવન વાર કે એકસો આઠ વાર, જેટલી વાર પણ તમારે બોલવાનું હોય, બોલ્યા પછી બંને લવિંગ તમારે તમારા માથાથી સાત વાર ઊંધી ઉતારવાની છે, એટલે બંને લવિંગને સાત વાર ઘડિયાળની વિરુદ્ધ તમારે ફેરવવાની છે. ઊંધી દિશામાં સાત વાર ઉતારશો. હવે તમારી સામે જે પાણીનો ગ્લાસ રાખેલો છે, બંને લવિંગ તમારે તેની અંદર નાખી દેવાની છે, તે જ પાણીની અંદર. તો જુઓ, પાણીની અંદર જ્યારે તમે લવિંગ નાખી દેશો પછી તમારે શું કરવાનું છે? તે કાચના ગ્લાસને પકડી લેવાનો છે, તમારા હાથમાં ઉઠાવી લેવાનો છે અને પાણી તરફ જોતા તમારે એક મંત્ર બોલવાનો છે. મંત્ર કયો છે? મંત્ર છે ઓમ શ્રી કાળભૈરવાય નમઃ. ફરીથી જણાવી રહ્યા છીએ, ઓમ શ્રી કાળભૈરવાય નમઃ. આ મંત્ર તમારે બોલવાનો છે. કાં તો એકસો આઠ વાર બોલો, એકવીસ વાર બોલો અથવા તો એકાવન વાર બોલો. હવે આ પછી તમારે શું કરવાનું છે?
જે બે લવિંગ છે તે બંને લવિંગને તે જળની અંદરથી એટલે તે ગ્લાસની અંદરથી તમારે કાઢી લેવાની છે. કાઢ્યા પછી તે પાણીને, જે ગ્લાસમાં પાણી છે, કોઈ પણ વૃક્ષ કે છોડમાં તમારે નાખી દેવાનું છે. કોઈ પણ વૃક્ષ છોડમાં, તમારા ઘરની આસપાસ અથવા ઘરની અંદર જે પણ કુંડું હોય તેમાં પણ તમે નાખી શકો છો. બસ તુલસીજીના છોડમાં નથી નાખવાનું, બાકી કોઈ પણ વૃક્ષ છોડમાં તે જળ, તે પાણી તમારે નાખી દેવાનું છે. અને જે બે લવિંગ તમારી પાસે છે તે બે લવિંગ તમારે ઘરની આસપાસ જ્યાં પણ માટી દેખાય ત્યાં નાનો ખાડો કરશો અને બંને લવિંગને તેમાં દબાવી દેશો. અને લવિંગને દબાવ્યા પછી સીધા તમારા ઘરે જતું રહેવાનું છે, પાછું વળીને નથી જોવાનું. અને જુઓ, ભગવાન કાળભૈરવને પ્રાર્થના પણ તમારે કરવાની છે કે જે પણ મારા શત્રુ છે, દુશ્મન છે, તેમનું કરેલું કરાયેલું અને તેમને મારા જીવનથી હંમેશા દૂર રાખજો, હંમેશા દૂર કરજો, મારી રક્ષા કરજો. આવી પ્રાર્થના કરી લેવી. ઘરે આવીને હાથ પગ ધોઈ લેવાના છે. સ્નાન પણ તમે કરી શકો છો. ચાહો તો જળનો છાંટો મારી લો અને પછી તમે જે પણ કામ કરો છો તે કામ પોતાનું કરી લો. આ ઉપાય તમારે બે થી ત્રણ વાર જ કરવાનો છે અને આ ઉપાય તમે કોઈ પણ સમયે કરી શકો છો. રાત્રે તમારે આ ઉપાય નથી કરવાનો, દિવસમાં તમે કોઈ પણ ટાઈમે કરી લો અને કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. ખાસ નોંધ મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.